અંજલિ,
અરે આનંદ, જાગી ગયા તમે?
હા, હું તો જાગી ગયો, બટ હજુ તું કાલે જ લગ્ન કરીને અમારા ઘરમાં આવી અને આ સવારમાં વહેલી વહેલી કામે પણ લાગી ગઈ. હમ એક વાત પૂછું તને?
હા,
તને હા મારું ઘર કેવું લાગ્યું?
બહુ જ સરસ. મને તો આ ઘર ગમે જ ને, કેમ ના ગમે? અને જ્યાં તમે હોય ત્યાં હું હોય.
Thank you Anjali કે તે આવું વિચાર્યું. મને તો એવું લાગતું હતું કે તું પરણીને મારી સાથે આ ઘરમાં આવીશ તો તને મારું આ ઘર ગમશે કે નહીં ગમે.
અરે આનંદ, એવું થોડું હોય, ઘર તો ગમે જ ને, શું કામ ના ગમે?
સારું સારું, એક કામ કર, તું જલ્દીથી ફ્રી થઈ જા, તારું કામ પતાવી દે, ત્યાં સુધીમાં હું ફ્રેશ થઈ જાઉં, પછી છે ને આપણે માતાજીના મંદિરે જઈ આવીએ.
હા, ઠીક છે.
ગુડ મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, તમે મને કેમ આમ ઘૂરો છો?
પપ્પા હમણાં નાઈ લે છે હવે. પપ્પા, હા હા, શું કરો છો તમે? તમે કેમ આમ આમ હાથ ઉપાડી લીધો?
શું કામ લાફો માર્યો કહું છું તને? તને કદાચ ખબર નહીં હોય, આ તારી જાન લઈને માંડવે ગયા હતા ને ત્યારે તારી સાસુ એટલે કે આ અંજલિની મમ્મી, એની મમ્મીએ મને મેણું માર્યું હતું. એ મેણું મને માર્યો ને એટલા માટે જ, એટલા જ માટે જ મેં એની છોકરીને થપ્પડ મારી છે.
અંજલિ, હા સોરી અંજલિ, આ પપ્પાએ તારી સાથે જે વર્તન કર્યું ને એ બદલ હું તારી માફી માંગુ છું. હું પપ્પાને સમજાવીશ કે ફરી પપ્પા આવું વર્તન નહીં કરે.
આનંદ, પપ્પાએ પપ્પાએ એમ લગ્નના પહેલા જ દિવસે થપ્પડ મારી અને ઠીક નથી કર્યું. અરે અરે મારી શું ભૂલ હતી? વાંક મારા મમ્મીનો હતો, તો એમણે મને શું કામ થપ્પડ મારી?
જો અંજલિ, હું સમજુ છું તું જે પણ કંઈ બોલી રહી છે ને એ સાચું છે, પણ જો તું તું ચિંતા ના કર, હું પપ્પાને સમજાવીશ, બધું ઠીક થઈ જશે. એક કામ કર, હવે આમ જો મૂડ ઓફ ના કર, જલ્દીથી ફ્રી થઈ જા, હું ફ્રેશ થઈ જાઉં છું, પછી આપણે જઈએ ને પેલા માતાજીના મંદિરે જઈશું અને પછી બહાર જઈએ. બસ. પપ્પા, હા તમે શું કર્યું? અંજલિ ઘરમાં આવી એને એક દિવસ પણ નથી થયો અને પહેલા દિવસે તમે એને થપ્પડ મારી દીધો, એ પણ વગર વાંકે. શું કામ કર્યું પપ્પા તમે આવું?
હા, વાંક અંજલિનો નતો, પણ વાંક બધો અંજલિના મમ્મીનો હતો.
પણ પપ્પા, તમે એ જણાવશો કે અંજલિના મમ્મી એટલે કે મારા સાસુનો શું વાંક હતો?
શું વાંક હતો એમ તો પૂછે છે ને કે તારી સાસુનો વાંક શું હતો?
હા,
તો સાંભળ બેટા, આપણે તારી જાન લઈને ગયા ને માંડવે, ત્યારે આપણે જાનની અંદર આપણા બધા કુટુંબીજનો, સગા સંબંધી આ બધા હતા. તો તારી સાસુએ એવું માણું માર્યું કે આ બધા કેવા માણસોને તમે લઈને આવ્યા છો, સાવ સાધારણ દેખાતા. અને તને ખબર છે શું, જાનની અંદર બધા કરોડપતિ માણસો હોય તો જ જાન અહીંયા કહેવાય, સાધારણ ના હોઈ શકે. અને એટલેથી નથી અટક્યા, પાછા એવું બોલ્યા કે આ બધા ભાડેથી લઈને આવ્યા છો કે શું? બસ એના આ શબ્દો મને હાડમાં લાગી ગયા છે, એટલે એનો બદલો લેવા માટે જ મેં એની છોકરી પર હાથ ઉપાડ્યો છે.
હું વાત કરો છો પપ્પા તમે? મારા સાસુ તમને આવું બોલ્યા?
હા, આ તારી સાસુનો બદલો જ મેં એની દીકરી પર લીધો છે, સમજી ગયો?
હા પપ્પા, હું માનું છું માનું છું કે અંજલિના મમ્મી એટલે કે મારા સાસુ એ ભૂલ કરી છે, એમને આવું વર્તન ના કરવું જોઈએ, પણ એની ભૂલની સજા એની દીકરીને તો ના જ મળવી જોઈએ ને. તમારે અંજલિને તો થપ્પડ ના જ મારવો જોઈએ ને, એ તો નિર્દોષ જ હતી ને પપ્પા. સારું, હવે જે થયું એ ભૂલી જાઓ, પણ પ્લીઝ પપ્પા આવું વર્તન પાછું ના કરતા. હું પણ અંજલિને સમજાવી દઈશ કે એ પણ તમારી સાથે ખરાબ વર્તન ના કરે અને બધું ભૂલી જાય.
મમ્મી, આજે હું ઓફિસે હતો ને ત્યારે અંજલિ દીદીનો ફોન આવ્યો હતો
હા. હા, અચ્છા.
અને કહેતી હતી કે એના સસરાએ એને થપ્પડ મારી દીધી છે.
શું?
સુધીરભાઈ મારી અંજલિને થપ્પડ માર્યો? પણ શું કામ?
તમારા કારણે. તમે સુધીરભાઈનું અપમાન કર્યું હતું ને એટલે.
અપમાન? મેં શું અપમાન કર્યું તું? મેં કોઈ અપમાન નથી કર્યું સુધીરભાઈનું.
મમ્મી, એ લોકો જાન લઈને આવ્યા ત્યારે તમે કીધું હતું કે આ જાની આ બધા ભાડેથી લાયા છે, એવું કઈ તમે બોલ્યા હતા?
હા, હું બોલી હતી, પણ એ તો મેં સુધીરભાઈ સાથે મજાક કર્યો હતો.
મમ્મી, આ તમારી મજાકના લીધે જ થયું છે બધું. આ સુધીરભાઈએ દિલ ઉપર લઈ લીધું અને લગ્નના બીજે જ દિવસે અને અંજલિને એમણે થપ્પડ મારી દીધી, અને આ બધું તમારા મજાકના લીધે આ બધી એમના ઘરમાં હોળી સળગાણી છે. મમ્મી, આપણે છે ને દીદીના ઘરે જવું પડશે અને જઈ અને સુધીર અંકલની માફી માંગવી પડશે. જો આવું નહીં કરીએ ને તો દીદી ઉપર બહુ મુસીબત આવી જશે અને ઝઘડો છે ને ક્યાંયનો ક્યાંય પહોંચી જશે.
તું ચિંતા ના કર બેટા, આપણે જઈ આવશું.
અંજલિ, અંજલિ, અરે અંજલિ, મારી સામું તો જો. હું શું કહેવા માંગુ છું એ સાંભળીશ પણ નહીં?
હા બોલો, શું કેવું છે?
જો અંજલિ, માનું છું માનું છું કે તારી સાથે જે બન્યું ને હકીકતમાં ના બનવું જોઈએ, પણ જો પ્લીઝ ને યાર, જે વાત વીતી ગઈ છે એને ભૂલી જા ને. આમ પણ કહે છે ને કે ભૂતકાળને ભૂલવામાં જ મજા છે. જો ભૂતકાળ ભૂલી જઈએ ને તો જ વર્તમાનમાં જીવવાની મજા આવે. જો હકીકતમાં વર્તમાનમાં જીવવું હોય ને, અને એ પણ ખુલ્લા દિલથી જીવવું હોય ને, તો ભૂતકાળને ભૂલી જવાનું અને ભવિષ્યનું બહુ વિચારવાનું. જો વર્તમાનમાં રહીને વર્તમાનમાં જીવીએ ને તો જીવન જીવન લાગે છે. સમજી?
તમે મને કહો છો ને કે ભૂલી જા, મારે પણ ભૂલવું છે, પણ હું નથી ભૂલી શકતી.
હમ?
પપ્પાએ જે મને થપ્પડ મારી છે ને એ મારા કાળજા પર વાગી છે. મારાથી એ વસ્તુ ભૂલાતી જ નથી.
શું કહે છે તું? ભૂલી નથી શકતી એમ? અરે મારા પપ્પા વતી હું પાછી તારી માફી માંગુ છું. સોરી ને યાર, માની જાને. અને આમ પણ આવી નાની નાની બાબતોને તું પકડીને બેસી રહીશ તો તું કઈ રીતે જીવી શકીશ? હજી તો આપણે જીવનની શરૂઆત થઈ છે. આપણા લગ્નને માત્ર બે દિવસ થયા છે. હા, બે દિવસમાં જ આપણે જો આવી રીતે ઝઘડો કરીશું, હજી આ જિંદગી બહુ લાંબી છે. જો આવી રીતે જીવીશું તો કેમના પાર નીકળીશું?
અને જો તને આ પપ્પાની વાત તું બહુ ખોટું લાગ્યું હોય તો હું પપ્પાની માફી માંગી લઉં.
એ જે હોય તે, મારે એ બધામાં નથી પડવું. મેં મારા ભાઈને ફોન કરી દીધો છે. મારો ભાઈ અને મારા મમ્મી બંને આવવાના છે અહીંયા.
અરે અંજલિ, હા શું કર્યું છે તે? આ બાબતે તારા ભાઈને ફોન કરી દીધો? અરે હવે નાની એવી બાબતમાં તારે તારા ભાઈને ફોન કરવો નહોતો જોઈતો, કારણ કે ઘર હોય ને તે બે વાસણ ખખડે પણ ખરા, કોઈ વાર ઝઘડો પણ થાય. આપણું ઘર છે અને આપણા પ્રોબ્લેમ આપણે આપણી જાતે સોલ્વ કરવાના હોય. જો આમાં ત્રીજો વ્યક્તિ આક્ષેપ કરે ને તો ઝઘડો વધે, પણ એનું સોલ્યુશન ના આવે. તે બહુ ખોટું કર્યું અંજલિ, તારે તારા ભાઈને ફોન કરવાની જરૂર નહોતી.
એ જે હોય તે, મેં મારા ભાઈ અને મમ્મી બંનેને બોલાવી લીધા છે, કારણ કે પપ્પાએ મને જે થપ્પડ મારી છે ને એ કોઈ સામાન્ય વાત નથી. અને એ લોકો આવે ને એટલે એમની હાજરીમાં જ પપ્પાએ મારી માફી માંગવી પડશે. અને જો એવું ના થયું ને તો હું મારા પિયર જતી રહીશ.
પપ્પા,
હા બોલ.
મારે તમારી સાથે વાત કરવી છે.
હા તો બોલવા માંડ.
કાલે જે તમે અંજલિને થપ્પડ મારી હતી ને એ વાત બહુ આગળ વધી ગઈ છે. મારી સાસુ અને શાળાને આ વાત ખબર પડી ગઈ છે અને એ લોકો ચર્ચા કરવા માટે અહીંયા આવવાના પણ છે.
હા તો તારી સાસુ આવે, તારો સાળો આવે, એના જેટલા સગા સંબંધી હોય ને એટલા ના આવું એટલા આવે. અને સાંભળ, કદાચ એના પૂર્વજો ઉપર જતા રહ્યા હોય ને એને પણ ભલે ઉપરથી બોલાવે, ભલે કોઈ પણ આવે, મને કોઈની બીક નથી લાગતી.
પપ્પા, તમને ડર નહીં લાગતો પણ મને ડર લાગશે, કારણ કે તમારી આ બધી વાતોથી છે ને નુકસાન મને જ થવાનું છે. આ મારું જ ઘર ભાંગવાનું છે.
કેમ કેમ તો આવું બોલે છે? તારું ઘર ભાંગવાનું છે એટલે?
શું કામ આવું બોલું છું? પપ્પા, તમે જ વિચારો ને, જો મારા સાસુ અને આ મારો સાળો આવશે અને તમે આવું ને આવું કડકાઈ વાળું વર્તન રાખશો તો શું થવાનું છે? મારું જ ઘર ભાંગવાનું છે ને. એટલે પ્લીઝ તમને રિક્વેસ્ટ કરું છું કે તમે થોડા નરમાઈશથી વર્તન કરજો, આવી રીતે વર્તન ના કરતા.
અરે વાહ, એટલે બેટા આ તારા કહેવાનો મતલબ એમ છે કે તારી સાસુ આવે, તારો સાળો આવે એટલે હું એના પગમાં પડી જાઉં અને એની માફી માંગી લઉં કે વેવાણ મારી ભૂલ થઈ છે, મેં તમારી દીકરીને લાફો માર્યો, મને માફ કરી દેજો, આવું તો ઈચ્છે છે?
હા, કારણ કે તમે ભૂલ કરી છે પપ્પા, અને જો ભૂલ કરી હોય ને તો માફી પણ માંગવી જ પડે.
કેમ તને મારી ભૂલ દેખાય છે? આ તારી સાસુની ભૂલ તને નથી દેખાતી?
માનું છું માનું છું કે મારા સાસુએ પણ ભૂલ કરી હતી. આ તમને ટોન્ટ માર્યો હતો ને એ એમની ભૂલ હતી, પણ ભૂલ કોણે કરી હતી? મારી સાસુએ. અને તમે થપ્પડ કોને મારી છે? અંજલિને. એ તમારી ભૂલ છે પપ્પા, તમારે નહોતું કરવું જોઈતું. એટલે કહું છું કે તમારી ભૂલ છે એટલે માની લો અને માફી માંગી લો પ્લીઝ. એટલે એ લોકો આવે ને તો નરમાઈશથી વર્તન કરજો. આ મારું ઘર ન ભાંગે ને એનું ધ્યાન રાખજો. અને હા પપ્પા, મારે કહેવું તો ના જોઈએ, કારણ કે તમે મારા કરતા ઉંમરમાં પણ મોટા છો અને અનુભવમાં પણ મોટા છો, છતાં પણ કહું છું, પ્લીઝ તમે વાત કરવામાં થોડું ધ્યાન રાખજો, કારણ કે તમને ખબર જ છે કે આપણું ઘર સ્ત્રી વગરનું છે. મારા મમ્મી પણ અત્યારે નથી. જો આ આ સંબંધ તૂટ્યો કે સંબંધમાં ભાગલા થયા ને તો નવો સંબંધ જોડતા બહુ તકલીફ ઊભી થશે.
જય શ્રી કૃષ્ણ. બેસો.
ક્યાં છે મારા દીકરીને જમાઈ? એમને બોલાવો.
આનંદ, તમે બંને જણા બહાર આવો તો.
સુધીરભાઈ, તમે મને હવે એમ કહો, તમે મારી દીકરીને થપ્પડ કેમ મારી? અને એવો તે શું વાંક હતો મારી દીકરીનો?
વેવાણ, આમાં વાંક તમારી દીકરીનો કાંઈ જ નતો, પણ જ્યારે મારા દીકરાની જાન લઈને તમારે આંગણે આવો ને ત્યારે તમે મારા સગા સંબંધી અને જાનૈયાઓને એકદમ દુબળા અને ભાડૂતી કહ્યા હતા અને તમે મારું અપમાન કર્યું હતું. ત્યારે મને તમારું અપમાન મારા કાળજે વાગ્યું હતું અને ત્યારે મેં નક્કી કરી લીધું કે આનો બદલો તો હું જરૂર લઈશ, પણ એ બધા માણસો વચ્ચે નહીં, પછી નિરાંતે. એટલે તમારી સાથે જે બદલો લેવાનું મારું મનમાં ગાંઠ વળી હતી ને, એનો બદલો મેં તમારી દીકરી સાથે લીધો છે અને એટલા માટે જ એને મેં તમાચો માર્યો હતો.
જુઓ, આમાં ભૂલ તમારા બંનેની છે, પણ છતાંય મારી મમ્મીથી તમને બોલાઈ ગયું છે તો એની દાજ રાખીને મારી બેન ઉપર તમારે હાથ નતો ઉપાડવો. એટલે આપણે છે ને વાત આગળ વધારવી નથી, તો એકબીજા માફી માંગી લો એટલે વાત ત્યાં પતી જાય.
જુઓ સુધીરભાઈ, એ સમયે મેં તમારી સાથે મજાક કર્યો હતો અને તમે એ મજાકને દિલ પર લઈ બેઠા. જોકે મારે આવું ના કરવું જોઈએ, પણ જે કાંઈ પણ થયું એની હું તમારી આગળ માફી માંગુ છું. તમે મને માફ કરી દો.
બસ સરલાબેન, હવે તમે આમ મારી સામે હાથ ના જોડો. હું તો તમને એટલું જ કહેવા માંગુ છું કે જ્યારે એ સમયે તમે મારું અપમાન કર્યું ને ત્યારે એનો વળતો જવાબ હું આપી શકું એમ હતો, પણ ત્યારે મેં ખૂબ સંયમ જાળવ્યો, કારણ કે ત્યારે તમારા સગા સંબંધી હતા, અમારા હતા, એ બધાની વચ્ચે હું તમને કંઈ કહેત ને તમે તમારી પણ આબરૂ જાત અને મારી પણ જાત. પણ પછી મેં એવું નક્કી કરી લીધું કે આનો જવાબ હું પછીથી આપીશ, અને એટલે જ મેં તમારી દીકરીને તમાચો માર્યો કે જેથી કરીને તમે મારા ઘેરે આવો અને અહીંયા જાહેરમાં નહીં પણ ઘરમાં બેસીને સામ સામે એકાબીજા માફી માંગો. બસ આ જ ઉદ્દેશ હતો મારો. એટલે બેન, મેં પણ તમારી દીકરીને જે લાફો માર્યો છે ને એની હું પણ તમારી પાસે માફી માંગુ છું. બેટા, તું પણ બની શકે તો મને માફ કરી દેજે.
અરે નાના પપ્પા, તમારે મારી માફી ના માંગવાની હોય, અને તમે તો મારા બાપની જગ્યાએ છો, એટલે માફી માંગીને મને શરમાવો નહીં. અને મારા મમ્મી તમને જે બોલ્યા ને એ બદલ હું પણ તમારી માફી માંગુ છું.
જો આમાં વચ્ચે મારે ના બોલવું જોઈએ કારણ કે હું નાનો છું, પણ હવે આ માફી અને સોરી સોરી બહુ થયું. એક કામ કરીએ, આપણે આ સોરીને અહીંયા સાઈડમાં મૂકી અને હવે મસ્તથી આપણે કંઈક જમીએ. બહાર વરસાદ સારો આવે છે. એક કામ કર, હા તારા મમ્મીને મેથીના ગોટા બહુ ભાવે છે ને, તો મેથીના ગોટા, અને પપ્પાને છે ને પટ્ટીના ભજીયા બહુ ભાવે છે, તો પપ્પા માટે પટ્ટીના ભજીયા. આ બધા સાથે બેસીને જમીએ. ઓલું કહેવાય છે ને, આપણામાં એક કહેવત છે કે જેના અન્ન ભેગા એના મન ભેગા. શાંતિથી જમીએ અને બધા મોજ કરીએ.
એ વાત સાચી છે બેટા.